અરવલ્લી જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલે બુટલેગરો પર તવાઈ બોલાવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે શામળાજી પોલીસે વિદેશી દારૂ ભરેલ ટેમ્પાને શામળાજી નજીક હાઈવે પાસે અટકાવવાનો પ્રયત્ન કરતા ટેમ્પો ચાલકે ટેમ્પો હંકારી મૂકતા પોલીસે 15 કિલોમીટર ફિલ્મી ઢબે પીછો કરી વાંટા ટોલ પ્લાઝા નજીકથી ઝડપી પાડી ટ્રકમાં સંતાડેલ 1,49,000 રૂપિયાનો વિદેશી દારૂ સાથે વિંછીવાડાના બે ખેપિયાને દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. વિગતે વાત કરવામાં આવે તો શામળાજી પીએસઆઈ એસ.કે. દેસાઈ અને તેમની ટીમે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરતા વિદેશી દારૂ ભરેલ ટેમ્પો જગાબોર તરફ રસ્તાથી અણસોલ પુલથી હિંમતનગર તરફ નીકળેલ હોવાની બાતમી મળતા પોલીસ ખારી ગામ નજીક વોચ ગોઠવી બાતમી આધારિત ટેમ્પોને અટકાવવાનો પ્રયત્ન કરતા ટેમ્પો ચાલક બુટલેગરે ટેમ્પો પૂરપાટ ઝડપે હંકારી મૂકતા પોલીસે પીછો કરતા હાઈવે પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. સતત 15 કિલોમીટર સુધી પીછો કરી વાંટા ટોલ પ્લાઝા નજીક ટેમ્પોને રોકી કોર્ડન કરી ટેમ્પો ચાલક રાજસ્થાનના જીતેન્દ્ર સોહનલાલ ખરાડી અને ક્લીનર બંસીલાલ સોમાજી કટારાને ઝડપી પાડી ટેમ્પોમાં સંતાડેલ વિદેશી દારૂની બોટલ નંગ 1260, જેની કિંમત 1,49,000નો જથ્થો જપ્ત કરી વિદેશી દારૂ, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ 5,53,000નો મુદ્દામાલ જપ્ત કરી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય બે બુટલેગરો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુન્હો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, શામળાજી.